નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર આજ રોજ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના ગુજરાત રાજ્યના અધ્યક્ષ રિયાઝ શેખ સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જરૂરમંદ લોકોને ફૂડ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના ગુજરાત અધ્યક્ષ સાજિદભાઈ દિવાન, ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ દિવાન, ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ ઇલિયાસ મંસૂરી, ભરૂચ જિલ્લા મહામંત્રી નજીરભાઈ દિવાન, ભરૂચ તાલુકા પ્રમુખ સાદિકભાઈ દિવાન, વાગરા તાલુકા પ્રમુખ યાસીનભાઈ દિવાન, મીડિયા ઇન્ચાર્જ સલમાનભાઈ દિવાન, અંકલેશ્વરના પ્રતિનિધિ સુફીભાઈ પઠાણ તથા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના હોદ્દેદારો, સેવાયજ્ઞ કમિટીના સભ્યો આ ફૂડ વિતરણના પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ફૂડ વિતરણના પ્રોગ્રામને સફળ બનાવવાના સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટ અને એમના તમામ કર્મચારીઓની મદદથી નિરાધાર જરૂરતમંદ લોકોને ફ્રૂટ વિતરણ કરાયું હતું. ભરૂચમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં આવેલ સેવા યજ્ઞ કમિટી, જે નિરાધાર અસહાય લોકોને બે ટાઈમ જમવા, બીમાર લોકોની દવા કરાવવા, અસહાય લોકોની મદદ કરવા અને દરેક ધર્મના લોકોની સામાજિક મદદ પણ કરે છે. હાલ સેવાયજ્ઞ કમિટી 180માં જેટલા જરૂરમંદ લોકોને રહેવાની, બે ટાઈમ જમવાની, બીમાર લોકોની દવાની તમામ જરૂરિયાતો પૂરી પાડે છે. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના હોદ્દેદારો રિયાઝ શેખ સાહેબના જન્મદિવસની ઉજવણી માટે જે ફૂડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એનો સેવાયજ્ઞ કમિટીના રાકેશભાઈ ભટ્ટ અને એમના કર્મચારીઓને આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ilyas Mansuri, BN news, Bharuch.
ચાલ, તમારો
मैं बना देता हूँ।
અસલામુ અલૈકુમ. હું ફારૂક દિવાન, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ, ભરૂચ જિલ્લા પ્રમુખ. આજરોજ 25 ઓગસ્ટના દિવસે અમારા પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખ સાહેબનો આજે જન્મદિવસ છે અને એમની જે વિચારધારા છે કે સમાજના લોકોની અને ગરીબ લોકોની સેવા કરવાની, એટલે આજે એમના જન્મદિવસે અમે ભરૂચ જિલ્લા ટીમ તરફથી અમે આજે સેવા યજ્ઞ સમિતિ, જે ભરૂચ સિવિલ હોસ્પિટલની પાછળ જે સેવાકીય પ્રવૃત્તિ આ લોકોની ચાલે છે, જે નિરાધાર લોકો છે એમને અહીંયા રાખી એમની સેવા કરવામાં આવે છે. જે કંઈક દર્દી હોય, એમને જે કંઈક તકલીફ હોય, એમની ટ્રીટમેન્ટ પણ મફતમાં કરવામાં આવે છે, એમને મફતમાં રાખવામાં આવે છે. ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષનો આજે જન્મદિવસ પણ અમે અહીંયા ગરીબ લોકોની અને જે નિરાધાર લોકો છે, જેમનું કોઈ નથી, એમની વચ્ચે અમે ઉપસ્થિત રહીને એમને ફ્રૂટ વિતરણ કરી આજે અમારા સાહેબજીનો અમે જન્મદિવસ ઉજવ્યો છે. અને અમારા ભરૂચ જિલ્લાની આખી ટીમે પણ ખૂબ સારો સહકાર આપેલો છે. અને અમારા ભરૂચ જિલ્લાના જે મુસ્લિમ અગ્રણી છે ભાજપના, આપણા સફી પઠાણ સાહેબ, એ પણ અહીંયા અમારી સાથે ઉપસ્થિત રહ્યા અને એમની આગેવાનીમાં અમને અમારા પ્રદેશ મહામંત્રી સાજિદભાઈની આગેવાનીમાં અમે અહીંયા આજે અમારો જે આયોજન હતું એ પૂર્ણ કરેલ છે.